નમસ્કાર, હું રજનીકાંત રાવલ અને આપ મને સાંભળી રહ્યા છો કવિ જગત ડોટ કોમ પર. આજે બાર ડિસેમ્બર આપણા ગુજરાતી સાહિત્યના મૂર્ધન્ય કવિ, શાયર, ગઝલકાર તથા નવલકથાકાર શ્રી ખલીલ ધનતેજવીના જન્મદિવસે એમની કેટલીક ghazal માણીએ. પહેલી ghazal છે, આપણને નહીં ફાવે. તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસ, અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરું ખાબોચિયું, પણ આ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. તું નહીં આવે તો એ ના આવવું પણ ફાવશે અમને. તું નહીં આવે તો એ ના આવવું પણ ફાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું, ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, તું દિલ આપી દે પાછું, તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, પણ આ પત્નીને, પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. હવે જોઈએ બીજી ghazal. પગ નથી ધરતી ઉપર ને આભ માથા પર નથી. પગ નથી ધરતી ઉપર ને આભ માથા પર નથી. બેઉમાંથી કોઈનો પણ, બેઉમાંથી કોઈનો પણ કબજો મારા પર નથી. પગ પસારું છું હંમેશા હું મારી ચાદર મુજબ, પગ પસારું છું હંમેશા હું મારી ચાદર મુજબ, બોજ કંઈ મારી હયાતીનો, બોજ કંઈ મારી હયાતીનો આ દુનિયા પર નથી. મર્દ છું, અશ્રુ વગર પણ રડતા ફાવે છે મને. મર્દ છું, અશ્રુ વગર પણ રડતા ફાવે છે મને. જોઈ લો એકે ઉજરડો, જોઈ લો એકે ઉજરડો મારા ચહેરા પર નથી. આત્માને પણ સતત ઝળહળતો રાખું છું સદા, આત્માને પણ સતત ઝળહળતો રાખું છું સદા. રોશની માટે બધો, રોશની માટે બધો આધાર દીવા પર નથી. કેટલી એકલતા મારી ચોતરફ વ્યાપી ગઈ, કેટલી એકલતા મારી ચોતરફ વ્યાપી ગઈ. એક પણ ચકલીનો માળો, એક પણ ચકલીનો માળો મારા ફોટા પર નથી. સો ટકા, સો ટકા ઘર બદલીને બીજે કશે ચાલ્યા ગયા, સો ટકા ઘર બદલીને બીજે કશે ચાલ્યા ગયા. ફૂલવાળો એમના ફળિયાના નાકા પર નથી, ફૂલવાળો એમના ફળિયાના નાકા પર નથી. મારી મંજિલ તો હંમેશા હોય મારા પગ તળે, મારી મંજિલ તો હંમેશા હોય મારા પગ તળે. હું khalil અત્યારે અંતરિયાળ રસ્તા પર નથી, હું khalil અત્યારે અંતરિયાળ રસ્તા પર નથી. પગ નથી ધરતી ઉપર ને આભ માથા પર નથી, બેઉમાંથી કોઈનો પણ કબજો મારા પર નથી. ત્રીજી ghazal. એક તો આ જિંદગી ઓછી મળી, એક તો આ જિંદગી ઓછી મળી, એમાં જીવનભરની ખામોશી મળી, એમાં જીવનભરની ખામોશી મળી. ક્યાંક અમને વાર લાગી પહોંચતા, ક્યાંક અમને વાર લાગી પહોંચતા, ક્યાંક અમને બાતમી ખોટી મળી, ક્યાંક અમને બાતમી ખોટી મળી. એનું દિલ પથ્થર હશે નહોતી ખબર, એનું દિલ પથ્થર હશે નહોતી ખબર, પણ હથેળી તો બહુ પોચી મળી, પણ હથેળી તો બહુ પોચી મળી. પ્યાસ મારી ના બુઝી તે ના જ બુઝી, પ્યાસ મારી ના બુઝી તે ના બુઝી. આ નદી તો તીસરી ચોથી મળી, આ નદી તો તીસરી ચોથી મળી. ક્યાંક અમને ગમતો ચહેરો ના મળ્યો, ક્યાંક અમને ગમતો ચહેરો ના મળ્યો, ક્યાંક તારી કાર્બન કોપી મળી, ક્યાંક તારી કાર્બન કોપી મળી. નીકળ્યો તો માણસોને શોધવા, નીકળ્યો તો માણસોને શોધવા, દાઢી ચોટી ને તિલક ટોપી મળી, દાઢી ચોટી ને તિલક ટોપી મળી. હું khalil એવા સમયમાં છું હવે, હું khalil એવા સમયમાં છું હવે, જ્યાં સદી કરતાંય ક્ષણ મોટી મળી, જ્યાં સદી કરતાંય ક્ષણ મોટી મળી. એક તો આ જિંદગી ઓછી મળી, એમાં જીવનભરની ખામોશી મળી.